ઝિયોલાઇટ વડે આકાર વર્ણાત્મક ઉદ્દીપન. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ઉદ્દીપનનો જ એક પ્રકાર આકાર વર્ણાત્મક ઉદ્દીપક ઉદ્દીપન એ આપણે પહેલા સમજી લઈએ. તો ઘણા ઉદ્દીપકો એવા હોય છે અથવા તો ઘણી ઉદ્દીપન પ્રક્રિયાઓ એવી હોય છે કે જે પ્રક્રિયકનું કદ, નિપજનું કદ તેમજ જે ઉદ્દીપક હોય છે તેની છિદ્ર રચના વગેરે ઉપર આધાર રાખતું હોય છે. તો જે ઉદ્દીપન પ્રક્રિયામાં ઉદ્દીપકના છિદ્રનો આકાર, નિપજ તેમજ પ્રક્રિયાના કદ વગેરે વસ્તુનો આધાર રહેલો હોય તેવા ઉદ્દીપનને આકાર વર્ણાત્મક ઉદ્દીપન કહેવામાં આવે છે. જે ઉદ્દીપન ક્રિયામાં પ્રક્રિયકનું કદ, નિપજનું કદ અને ઉદ્દીપકના છિદ્રોનો આધાર રહેલો હોય તેને અથવા તો તેવા ઉદ્દીપનને આકાર વર્ણાત્મક ઉદ્દીપક આકાર વર્ણાત્મક ઉદ્દીપન કહે છે. હવે આ જે આકાર વર્ણાત્મક ઉદ્દીપનની ઘટના બને છે તે એક ઝિયોલાઇટ નામના ઉદ્દીપક દ્વારા આપણે અહીં સમજીશું. તો ઝિયોલાઇટ એ ખૂબ જ સારા આકાર વર્ણાત્મક ઉદ્દીપક છે અને તેના મદદથી જે ઉદ્દીપનની ઘટના બને છે તેને આકાર વર્ણાત્મક ઉદ્દીપન તરીકે ઓળખવામાં આવે છે. આ ઝિયોલાઇટ જે હોય છે તેની મધપુડા જેવી રચના જોવા મળે છે અને રાસાયણિક દ્રષ્ટિએ તેનું નામ જોઈએ તો તે એલ્યુમિનિયમ સિલિકેટ એટલે કે એલ્યુમિનિયમ અને સિલિકેટનું મિશ્રણ હોય છે. અને આ જે એલ્યુમિનો સિલિકેટ એટલે કે ઝિયોલાઇટ હોય છે તે એકદમ છિદ્રાળુ રચના હોય છે. આ રચના બે રીતે જોવા મળે છે. એક તો કુદરતી રીતે પણ મળી આવે છે અને કૃત્રિમ રીતે લેબોરેટરીની અંદર પણ તેને બનાવી શકાય છે. આ જે ઝિયોલાઇટ છે તે ઝિયોલાઇટનો ઉદ્દીપક તરીકે ઉપયોગ કરતા પહેલા તેને સામાન્ય રીતે શૂન્ય અવકાશની અંદર ગરમ કરવામાં આવે છે, કારણ કે જે તેનું એમનું સ્વરૂપમાં રહ્યો હોય એ સમયે તેના છિદ્રોની અંદર બાષ્પ સ્વરૂપે હવા અને પાણી ભરાઈ જાય છે. તે છિદ્રોની અંદરથી દૂર થવું જરૂરી છે. આ જે જીઓલાઇટની અંદર છિદ્રો રહેલા હોય છે વિદ્યાર્થી મિત્રો, એ છિદ્રોનું માપ બસો સાહીઠ પીએમથી લઈને સાતસો ચાલીસ પીએમ જેટલું જોવા મળે છે. તેનું કદ જોવા મળે છે. આ કદની અંદર આ કદ કરતા નાના કદના અણુઓનું જ અહીં અધિશોષણ અને અપશોષણ થાય છે. તેનાથી મોટા જે અણુ કદ કદની અંદર રહેલા અણુ હોય તેનું અધિશોષણ કે અપશોષણ થતું નથી. આથી આ ઉદ્દીપકને રાસ આકાર વર્ણાત્મક ઉદ્દીપક તરીકે ઓળખવામાં આવે છે. અને આ જીઓલાઇટ ઉદ્દીપકનો ઉપયોગ પેટ્રો રસાયણોની અંદર સમઘટક સમઘટીકરણ કરવા માટે, એટલે કે એના આઇસોમર બનાવવા માટે, આ ઉપરાંત હાઇડ્રોકાર્બનના વિભંજન માટે વપરાય છે. અને ખૂબ જ સારા ઉદ્દીપક તરીકે હમણાં એક નવો જ ઉદ્દીપક શોધાયો છે જીઓલાઇટ, જેને ઝેડ એસ એમ ફાઈવ તરીકે ઓળખવામાં આવે છે. તેનું પેટ્રો રસાયણની અંદર ખૂબ જ મોટા પાયે ઉપયોગ થતો જોવા મળે છે. હવે જે આ ઉદ્દીપકની પ્રક્રિયા આપણે વિદ્યાર્થી મિત્રો ભણ્યા, એ ઉદ્દીપકની પ્રક્રિયાની અંદર જે વિસ્માંગ ઉદ્દીપન અધિશોષણનો સિદ્ધાંત હતો તેની અંદર થોડી ઘણી વ્યાખ્યાઓ આપણે અહીં જોવાની છે. એક છે ઉદ્દીપક પ્રવર્ધકો. ઉદ્દીપક પ્રવર્ધકો એવા પદાર્થો કે જે ઉદ્દીપકની સાથે તેની મદદ કરતા હોય, એટલે કે ઉદ્દીપકના કાર્યની અંદર વધારો કરતા હોય, તો તેવા પદાર્થોને મદદરૂપ થતા હોય તેવા પદાર્થોને ઉદ્દીપક પ્રવર્ધક તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે હેબર વિધિની અંદર જે ઉદ્દીપક તરીકે લોખંડ વપરાય છે, એટલે કે લોખંડનો ભૂકો વપરાય છે, એની અંદર જો મોલિબ્ડેનમ નાખવામાં આવે તો તેના કારણે પ્રક્રિયાની અંદર ઓર વધારો થાય છે, એટલે કે મોલિબ્ડેનમ અહીં ઉદ્દીપક પ્રવર્ધક તરીકે વર્તે છે. હેબર વિધિમાં લોખંડની સાથે મોલિબ્ડેનમ એ ઉદ્દીપક પ્રવર્ધક તરીકે વર્તે છે. હવે છે ઉદ્દીપક ઝેર, એટલે કે એવા પદાર્થો કે જે ઉદ્દીપકની ક્રિયાવિધિમાં ઘટાડો કરતા હોય, તેની કાર્યવિધિમાં ઘટાડો કરતા હોય તેવા પદાર્થોને ઉદ્દીપક ઝેર તરીકે ઓળખવામાં આવે છે. જો ઉદાહરણની વાત કરીએ તો સલ્ફ્યુરિક એસિડના ઉત્પાદનમાં પ્લેટિનમ ઉદ્દીપકની સાથે સલ્ફ્યુરિક એસિડના ઉત્પાદનમાં પ્લેટિનમની સાથે જો કોપરની અશુદ્ધિ રહી ગયેલી હોય તો તે ઉદ્દીપક ઝેર તરીકે વર્તે છે, એટલે કે પ્લેટિનમની જે ક્રિયાવિધિ છે તેની અંદર ઘટાડો કરે છે. તો આવા પદાર્થોને ઉદ્દીપક ઝેર તરીકે ઓળખવામાં આવે છે.